ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક અને એમાં છેલ્લા શ્લોક પર આપણે વાત કરી રહ્યા છીએ, તો છેલ્લા શ્લોકનું પારાયણ કરશું. સંજય ઉવાચ એવમુક્ત્વા એવમુક્ત્વા અર્જુન સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સસરમ ચાપમ શોક સંવિઘ્ન માનસઃ. સંજય બોલ્યા, રણભૂમિમાં શોકથી ઉદ્વિગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ્ય ત્યજીને રથના પાછળના ભાગમાં બેસી ગયો. આના ઉપર આપણે થોડીક પ્રશ્નોત્તરીથી વાતો કરી અને છેલ્લે જોયું કે આ અર્જુનનો વૈરાગ્ય હતો અને વૈરાગ્યમાં ક્યાં સુધીનો વૈરાગ્ય હોય જોઈએ? તો કે હું શરીર નથી ને શરીર મારું નથી. આપણે એને ઘર મારું નથી તો એને વૈરાગ્ય કહેવાય. આ ધન મારું નથી તો ધન પ્રત્યેનો વૈરાગ્ય કહેવાય. તો કે આ શરીર મારું નથી ત્યાં સુધીનો વૈરાગ્ય. અને આપણા બધાનો, તમારા અને મારા બધાનો અનુભવ છે કે આપણે ઈચ્છીએ એ પ્રમાણે થતું નથી. એટલે જો થતું હોત તો ભગવાનને કોઈ પૂછત જ નહીં. એટલે જ નરસિંહ મહેતાએ કીધું છે, મેં વાત કરેલી છેલ્લે નરસિંહ મહેતાનું આપણે બોલવાનું રહી ગયેલું. નીપજે જો નરથી તો ના રહે કોઈ દુખી, શત્રુ મારીને સૌ મિત્ર રાખે, રાયને રંક કોઈ દ્રશ્ય આવે નહીં, ભવન પર ભવન પર છત્ર દાખે. નીપજે જો નરથી ત ન રહે કોઈ દુખી. જો આપણા હાથમાં હોત તો આપણે કોઈ દિવસ દુખી થાત નહીં. નીપજે જો નરથી તો ન રહે કોઈ દુખી, શત્રુ મારી સૌ મિત્ર રાખે. બધા જ શત્રુને આપણે હણી નાખીએ અને બસ ખાલી હવે મિત્ર અને હું, બસ આવી રીતે જ. અને આપણે મહેલો પર મહેલ, મહેલો પર મહેલ, મહેલ પર મહેલ ચણાવતા રહીએ, પરંતુ આપણું નીપજતું નથી, ઈશ્વરના હાથમાં છે. માટે આપણે વૈરાગ્ય તરત લાવી જવો જોઈએ કે મારા હાથમાં કંઈ નથી, મારું કંઈ નથી.
આમ આ શ્લોકનો આ સાર છે. અર્જુનની જેમ આપણા હાથમાં કંઈ નથી, મારે કંઈ જોઈતું નથી, આવો વૈરાગ્ય પ્રાપ્ત થઈ જવો જોઈએ. અને જે કાર્યની તીવ્રતા હતી અર્જુનની, એમાં ઠંડી આ ઠંડક પડી ગઈ. હવે ગીતા ના સારની અથવા તો પહેલા અધ્યાયના સારની આપણે વાત કરીએ. એક શાયરે બહુ સુંદર કહ્યું છે, કાવ્ય છે, બરાબર સાંભળજો, બહુ સુંદર કાવ્ય છે, ગીતા ઉપર જ છે. શ્રી કૃષ્ણ ને ગીતા મેં કહા હૈ, શ્રી કૃષ્ણ ને ગીતા મેં કહા હૈ, બસ કર્મ તુમ્હારા કલ હોગા. કામ છોડીને બેઠી ગયો છે અર્જુન, તો કે તે આજે જે કર્મ કર્યું છે અથવા નથી કર્યું એ આવતીકાલ બનશે. શ્રી કૃષ્ણ ને ગીતા મેં કહા હૈ, બસ કર્મ તુમ્હારા કલ હોગા, और कर्म में अगर सच्चाई है तो कर्म कहां निष्फल होगा। हर एक संकट का हल होगा, वह आज नहीं तो कल होगा। અર્જુનને સંકટ દેખાતું હતું એટલે કર્મ છોડીને વયો ગયો. તો આ શાયર કે છે કે એ તું અત્યારે જે કરે છે, કામ કરે છે અથવા તો પ્રમાદ કરે છે અથવા છોડી દે છે કામ, તો ભવિષ્યમાં એવું જ ફળ મળશે. ફરી એકવાર, શ્રી કૃષ્ણ ને ગીતા મેં કહા હૈ, બસ કર્મ તુમ્હારા કલ હોગા, और कर्म में अगर सच्चाई है तो कर्म कहाँ निष्फल होगा। हर एक संकट का हल होगा, वह आज नहीं तो कल होगा। આપણને બધાને સંકટો ખૂબ દેખાય છે, કઈ વાંધો નહીં, હરેક સંકટ કા હલ હોગા, વહ આજ નહીં તો કલ હોગા. આગળની પંક્તિઓ, લોહા જીતના તપતા હૈ, લોહા એટલે લોખંડ, લોહા જીતના તપતા હૈ ઉતની હી તાકત ભરતા હૈ. કોઈ એને શેપ આપવાનો હોય અથવા તો તલવાર બનાવવાની કંઈ પણ હોય તો એને તપાવવી પડે અને પછી એની એની ઉપર ઘાટ ઘડવાનો હોય. તો લોહા જીતના તપતા હૈ ઉતની હી તાકત ભરતા હૈ, સોને કો જીતની આગ લગે વહ ઉતના હી નિખરતા હૈ. આ આપણા બધાની તકલીફોનું વર્ણન છે. લોહા જીતના તપતા હૈ ઉતની હી તાકત ભરતા હૈ, સોને કો જીતની આગ લગે વહ ઉતના હી નિખરતા હૈ, હીરે પર જીતની ધાર લગે, હીરે પર જીતની ધાર લગે વહ ઉતના હી ચમકતા હૈ.
હીરા ઘસવો વધારેમાં વધારે એકદમ સૂક્ષ્મ ધાર આપે રાખે. તો હીરે પર जितनी धार लगे वह उतना ही चमकता है. हर एक संकट का हल होगा, वह आज नहीं तो कल होगा. ચિંતા જ નહીં કરો. આગળની વાત, મિટ્ટી કા બર્તન પકતા હૈ. આગળ આપણે લોહાને આગમાં તપતા જોયું, સોને સોનાને પણ આગમાં તપતા જોયું, હીરાને ઘસવા ઘસાય છે. તો આપણે બધા પણ આવી રીતે જિંદગીમાં ઘસાશું તો પાક્કા થઈશું. આગળની વાત, મિટ્ટી કા બર્તન પકતા હૈ. ઘડો બનાવવો હોય, નળિયા કુડિયા બનાવવા હોય તો એને અગ્નિમાં ભઠ્ઠીમાં નાખવા પડે. મિટ્ટી કા બર્તન પકતા હૈ તબ જીવન ભર ખનકતા હૈ. પોચું ન રહી જાય, આમ ટકોરો મારો ને તો જેટલું આગમાં તપીને કડક થયું ને એટલો એનો ટકોરો વધારે લાગે. મિટ્ટી કા બર્તન પકતા હૈ તબ જીવન ભર ખનકતા હૈ. સૂરજ જૈસા બનના હૈ તો સૂરજ જીતના જલના હોગા. તમારા તેજસ્વી બનવું હોય તો સૂરજ જીતના જલના હોગા. પણ સર, ઘણા બધા કમ્પ્લેન કરે, સર યાર આખો દિવસ મગજમારી છે, આખો દિવસ થાકી જઈએ છે, મગજ બેચેન થઈ જાય છે. તો અહીંયા જોવાનું, સૂરજ જૈસા બનના હૈ તો સૂરજ જીતના જલના હોગા, નદીઓ સા આદર પાના હૈ તો પર્વત છોડ નિકલના હોગા. ગંગાને આદર ક્યારે મળે? જ્યારે હિમાલય છોડીને હરિદ્વાર ઋષિકેશ સુધી આવે ત્યારે, ગંગોત્રીમાંથી નીકળે ત્યારે. તો નદીઓ સા આદર પાના હૈ તો પર્વત છોડ નિકલના હોગા, હર એક સંકટ કા હલ હોગા, વહ આજ નહીં તો કલ હોગા. આગળની કડી અને છેલ્લી ચાર લાઈન, હમ અમૃત કે પુત્ર હૈ, અમૃતસ્ય પુત્રાહા, શાસ્ત્રમાં સ્લોગન છે. અમૃત એટલે પરમાત્મા. હમ અમૃત કે પુત્ર હૈ, ક્યું સોચે રાહ સરળ હોગા. શું કરવા વિચારો છો કે બધું સહેલું બની જાય? ના, હમ અમૃત કે પુત્ર. ભગવાનને કોઈ દિવસ તકલીફ પડ્યા વગર છે? કનૈયો લો, રામ લો, શંકર લો, કોઈને તકલીફ નથી પડી એવું છે? તો પછી આપણે એના પુત્ર છીએ. હમ અમૃત કે પુત્ર હૈ, ક્યોં સોચે રાહ સરળ હોગા, કુછ જ્યાદા વક્ત લગેગા પર સંઘર્ષ જરૂર સફળ હોગા. તમે કહો આજે ને આજે મારા પ્રોબ્લેમ સોલ્યુશન થાય, ના, not possible. કુછ જ્યાદા વક્ત લગેગા પર સંઘર્ષ જરૂર સફળ હોગા. તો ઉઠો, જાગો, સત્સંગ કરો, ફિર દેખો પ્રભુ નજદીક હોગા.
કઠો ઉપનિષદમાં એક મંત્ર આવે છે, ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ત વરાન નિબોધત, એના પર આ કડી છે. તો ઉઠો, જાગો, સત્સંગ કરો, ફિર દેખો પ્રભુ નજદીક હોગા, હર એક સંકટ કા હલ હોગા, વહ આજ નહીં તો કલ હોગા, વહ આજ નહીં તો કલ હોગા. જાણે કે અર્જુનને સંકટ દેખાતું હતું અને એ સંકટના નિવારણ માટે એ કર્મ છોડી દેતો હતો, ત્યારે આ વાત આપણે બધાએ પણ કર્મ છોડી દેવામાં પહેલા તૈયાર હોઈએ. કર્મ કરવામાં નહીં, કર્મ છોડી દેવામાં પહેલા તૈયાર હોય. તો એના માટે થઈને આ છે કે ભલે તકલીફ પડતી, પરંતુ કર્તવ્યોને છોડવાના નથી. એ જ પહેલા અધ્યાયનો સાર છે કે કર્તવ્ય છોડી દે છે તો ભગવાન બીજા અધ્યાયની શરૂઆતમાં જ કર્તવ્ય ના છોડી શકે, તું કર્તવ્યની અંદરનો રાગ છોડી શકશે. એટલે આ ગીતાનો પણ સાર છે, કર્મનો પણ સાર છે, પહેલા અધ્યાયનો પણ સાર છે. તો પણ હવે આપણી પાસે તો કનૈયો છે નહીં. અર્જુન પાસે તો કનૈયો હતો, એ કર્મ છોડીને બેસી ગયો અને નિરાશ થઈને રથની પાછળ બેસી ગયો, તો કનૈયાએ એને જાગૃત કર્યો. તો આપણી પાસે તો કનૈયો નથી અને ગીતા આવડતી નથી, ગીતા સમજાતી નથી, તો શું કરવું? તો એના માટે શાસ્ત્રએ બહુ સુંદર શરણાગતિનો ઉપાય કીધો છે અને એ જ વાત અર્જુન બીજા અધ્યાયની શરૂઆતમાં કરે છે. બીજો અધ્યાય ભણી ચૂક્યા છીએ, એટલે પહેલા અધ્યાયના અંતે આપણા જ આપણી પણ આવી પરિસ્થિતિ થાય તો આપણે શું કરવાનું એ યાદ કરાવે છે. તો વિષ્ણુ ભગવાન કે કનૈયો સ્મરણથી ખુશ થાય છે, શરણાગતિથી સ્મરણ. ભગવાન હું તારે શરણે છું, બસ આવી રીતે ભગવાનને યાદ કરો ખાલીને તો પણ ભગવાન ખુશ થઈ જાય છે. એના ત્રણ પાંચ શ્લોક છે. ભલે આપણી પાસે નથી, આપણને ગીતા નથી આવડતી, કંઈ પણ હોય, પણ તકલીફમાં ભગવાનને યાદ કરો બસ. હરિ સ્મૃતિ સર્વ વિપત વિમોક્ષણમ. પહેલું ભાગવતની અંદર આઠમા સ્કંદના દસમા અધ્યાયનો પંચાવનમાં શ્લોકમાં આવે છે, હરિ સ્મૃતિ સર્વ વિપત વિમોક્ષણમ. એટલે હરિની સ્મૃતિ કરો, યાદ કરો ભગવાનને, તો સર્વ વિપત્તિઓ થી મુક્તિ મળી જાય છે. બીજો શ્લોક, યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે વિમુચ્યત્વમ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મહાભારતના અનુશાસન પર્વમાં એકસો ઓગણપચાસમો શ્લોક, જે વિષ્ણુ સહસ્ત્ર નામથી આખું ઓળખાય છે. તો યસ્ય સ્મરણ માત્રેણ, જેના સ્મરણ માત્રથી જન્મ સંસાર બંધન વિમુચ્યતે, જન્મ સંસારના બંધનમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ એવા વિષ્ણુને વિષ્ણુને હું યાદ કરું છું. ત્રીજો શ્લોક. શંભુ શ્વેતાર્કણ પુષ્પેણ ચંદ્રમા વસ્ત્રતંતુના અચ્યુત સ્મૃતિ માત્રેણ સાધવ કર સંપુટે. શંકર ભગવાન શેનાથી ખુશ થાય? તો કે સફેદ આકડાના ફૂલથી, શ્વેતાર્ક પુષ્પેણ. ચંદ્ર શેનાથી ખુશ થાય? તો કે ચંદ્ર વસ્ત્રના તંતુથી ખુશ થાય. વિષ્ણુ ભગવાન શેનાથી ખુશ થાય? તો સ્મરણ માત્રથી. અને સાધુઓ શેનાથી ખુશ થાય? તો કર સંપુટે, હાથ જોડવાથી, નમસ્કાર મહારાજ એમ કરવાથી ખુશ થઈ જાય. અહીંયા પણ અચ્યુત સ્મૃતિ માત્રેણ, અચ્યુત એટલે ભગવાન વિષ્ણુનું એક નામ છે, એ સ્મરણ કરવાથી જ ખુશ થઈ જાય છે. ગીતાના આઠમા અધ્યાયના સાતમા શ્લોકમાં પણ કીધું છે, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્વર યુદ્ધ ચ. હા, ફાલ્ગુની બેન, હા, તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્વર યુદ્ધ ચ. માટે ભગવાન કે માટે તું દરેક કાળમાં સર્વેષુ કાલેષુ મામ અનુસ્વર, મને મારું સ્મરણ કર અને પછી યુદ્ધ છે એટલે કર્તવ્ય કર. એટલે કર્તવ્ય કરતા કરતા ભગવાનનું નામ સ્મરણ કરવાથી પણ ભગવાન પ્રસન્ન થાય છે અને આપણા મનની અંદર રહેલા શંકા, દ્વેષ, રાગ આ બધું દૂર કરે છે. પાંચમો શ્લોક, સર્વત શ્રુતિમલ્લોકે, તેરમા અધ્યાયનો તેરમો શ્લોક. ઘણાને શંકા જાય કે ભાઈ હું યાદ કરું પણ ભગવાન તો ક્યાં ના ક્યાં છે, વિષ્ણુ લોકમાં છે, ગોલોકમાં છે, ક્યાંય છે, એને મારો અવાજ પહોંચે કેવી રીતે? તો તેરમા અધ્યાયના તેરમા શ્લોકમાં જ કીધું છે કે સર્વત શ્રુતિ મલ્લોકે, શ્રુતિ કાન, આ લોકમાં બધે જ એના કાન છે. આપણી આજુબાજુ હું બોલું છું ને ભગવાન સાંભળે છે. સર્વવ્યાપક હોય તો એના કાન ક્યાં આવે? બધે જ હોય. માટે કોઈ શંકા કર્યા વગર શરણાગતિ કરવાની કે તમે યાદ કરશો ભગવાન તમારી મદદે આવશે, દ્રૌપદીની જેમ. મેં આ વાત કરેલી હતી હમણાં જ કે કોઈ પ્રસંગ છે ને એમાં એમ કીધું કે ભાઈ દ્રૌપદી, તે તને બચાવવા માટે ભગવાન આવી ગયા, પરંતુ જુગાર વખતે યુધિષ્ઠિરને બચાવવા આવ્યા નહીં, તેનું કારણ શું? તો કે દ્રૌપદીએ સ્મરણ કર્યું ભગવાનનું, એટલે ભગવાન પ્રગટ થઈ ગયા. યુધિષ્ઠિરે સ્મરણ નહીં કર્યું, પોતાની રીતે હું જુગાર રમીને જીતી લઈશ ને ગમે તે, કોઈ પણ કાર્ય પહેલા સ્મરણ ન કર્યું તો ભગવાન મદદમાં ક્યાં આવે? ભગવાન કહે છે તું મને સ્મરણ તો કર, યાદ તો કર, તો હું તારી મદદે આવું. આપણને બધાને એ ટાઈમ નથી, આપણે ભૂલી જઈએ છે. કોઈ પણ મોટા કામ કરવા જઈએ તો ભગવાનને સ્મરણ કરીને જવું. પહેલાના જમાનામાં આવું હતું, ભગવાનને પગે લાગીને જતા હતા, મંદિરમાં નમસ્કાર કરતા, માતા પિતાને નમસ્કાર કરીને જતા કોઈ પણ કાર્ય કરવા જાય તો. એવી જ રીતે અહીંયા આગળ ભગવાનને સ્મરણ માત્ર કરવાનું છે. હજી શંકા થાય કે સ્મરણ કરવાથી કંઈ થઈ જતું હશે યાર, આટલું યાદ કરવાથી? તો કે હા, થઈ જાય. પણ હવે એમાં પણ તમને ડાઉટ હોય તો પછી સ્મરણ તો કરતા જ નથી, અને સ્મરણ ન કરે ને પછી કે મારા ભગવાન મારું યા ધ્યાન નથી રાખતા. અરે કેવી રીતે રાખે? દ્રૌપદી એની લાજ લૂંટાઈ ગયા પછી કે કોઈએ મારું ધ્યાન નહીં રાખ્યું, તો કોઈમાં ભગવાન પણ આવ્યા ને તો ભગવાને ધ્યાન નહીં રાખ્યું, તો આટલું તો કરવું પડે ને. આપણે બધા આટલું એ કરી નથી શકતા. ગાયની અંદર આખા શરીરમાં ઘી છે. કેવી રીતે ઘી છે? તો કે દૂધ છે, અને દૂધની અંદર ઘી અવ્યક્ત રૂપે છે, પરંતુ એમને એમ કંઈ ઘી મળી જાય? ના, એના માટે થોડીક તો મહેનત કરવી પડે, દૂધ કાઢવું પડે ને તપાવવું પડે અને પછી ઘી એમાંથી વલોવીને કાઢવું પડે. તો બસ આટલી તો મહેનત કરવાની ને કે ભાઈ ભગવાનને પ્રાર્થના કરવાની, ને પ્રાર્થના કરવામાં ખાલી હાથ જોડો એ ન ચાલે, કોઈ ગીતાના શ્લોક, કોઈ સ્તોત્ર, એટલું તો આવડવું જોઈએ ને, તો તમને એનું નવનીત મળે. જેવી રીતે ગાયની અંદર રહેલા ઘીમાંથી નવનીત આપણે બહાર ઘી કેવી રીતે લાવી શકીએ છીએ, એવી રીતે. બીજું, વૃક્ષના મૂળમાં પાણી નાખવાથી આખા વૃક્ષને પોષણ મળે કે નહીં? મળે. તો એવી રીતે જ ભગવાનને સ્મરણ કરવાથી જ આપણા આખા શરીરને પોષણ મળે, આપણા પરિવારને પણ પોષણ મળે. વૃક્ષમાં દરેક જગ્યાએ પાણી નાખવાની જરૂર નથી. ઘણા બધા મા બાપ એવા લાગણીશીલ હોય છે કે પોતાના દીકરા માટે પ્રાર્થના કરે, પોતાની દીકરી માટે, પતિ માટે, સાસુ સસરા માટે પ્રાર્થના કરે, તો એમની પ્રાર્થના ભગવાન સાંભળે છે. આ નિયમ પ્રમાણે કે વૃક્ષના પાયામાં પાણી નાખ્યો એટલે ઘરનું એક મેમ્બર પ્રાર્થના કરે તો ઘરના બધાનું રક્ષણ થાય. અને એટલા માટે થઈને જ કોઈ એક વ્યક્તિ, કોઈ એક સાત્વિક વ્યક્તિ પણ ઘરમાં હોય તો ઘર તરી જતું હોય છે. ઘરમાં વિઘ્નો આવી નથી શકતા, સુરક્ષા ચક્ર રચાઈ જતું હોય છે. પરંતુ હૃદયપૂર્વક ભગવાનને યાદ કરવા જોઈએ. પુનિતાબેન, વિડીયો ઓન છે. તમે જુઓ, આપણે મોટા થયા ને એટલે જ બગડી ગયા, ભગવાનને યાદ નથી કરતા. નાના હતા ને ત્યારે પૂર્ણ શરણાગતિ હતી. નાનું બાળક હોય ને તેને તકલીફ પડે તો એ શું કરે? મમ્મી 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 મમ્મી, ખાલી આટલું બૂમ મારે, બસ મમ્મીને યાદ કરે, મમ્મી દોડતી આવી જાય છે. અને એ કઈ ઉંમરે એવો વિશ્વાસ વયો ગયો ખબર નથી. મોટા થયા એટલે આપણો વિશ્વાસ વયો ગયો. નાનપણમાં ભગવાને તમારી નજદીક માતાને રાખી, શું ભગવાનને આવડતું નતું સીધે સીધો જન્મ આપી શકે? ના, માતાના ગર્ભમાં જ આપ્યો. તો એના પર વિચાર કરવાનો છું કે આપણ નાનપણમાં આપણી રક્ષા કરવા માટે માતા આપણી સામે ધરી દીધી, તો મોટા થયા તો આપણે આ આટલી બૂમ તો પાડવાની ને. ઓલો નાનો બાળક બૂમ પાડે તો માતા આવે ને, નહીતર માર ખાય રાખે, હા, મારામારી કરીને માર ખાય રાખે તો માતાને ખબર ના પડે. આ માતા તો ભગવાન રૂપી માતા તો આપણી આજુબાજુ જ છે, પણ આટલી તો આપણી પાસેથી અપેક્ષા રાખે. કારણ કે એના કરોડો દીકરા છે, કયા દીકરાને પોતાનો અહંકાર નથી અને એ મારા શરણે આવ્યો છે, એને પહેલા મદદ કરવા જાય, બાકી તો બધાના શ્વાસ ચલાવે જ છે. જે પણ ખાવ લોહી લાલ લાલ બનાવે જ છે, પાંચે તંત્રો શરીરની અંદર બધાના ચલાવે જ છે. આટલી તો દયા કરે છે, પણ વિશેષ દયા જોઈતી હોય, વિશેષ કૃપા જોઈતી હોય તો ભગવાનને રોજ યાદ કરવા પડે. આ છે સ્મરણથી વિષ્ણુ ભગવાન કે પરમાત્મા ખુશ થાય છે. અહીંયા આગળ આપણી પાસે કૃષ્ણ પરમાત્મા ન હોય તો એ સ્મરણ કરવાથી પણ આપણને આ ગીતાનું જ્ઞાન આપણને ઉતરવા લાગશે કે ભગવાનને રોજ પ્રાર્થના કરો કે ભગવાન મને આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ જાય તો બેડો પાર થઈ જાય. એટલે આત્મજ્ઞાન મેળવવા માટે પણ આપણે ભગવાનને સ્મરણ કરવા પડે, યાદ કરવા પડશે. હવે આ સ્મરણ કરવા માટે તમે કોનું સ્મરણ કરો? જેને શરણે હોય એનું સ્મરણ કરો. જેને શરણે હોય એનું સ્મરણ કરો. તો એટલા માટે શરણાગતિ એ સર્વોપરી સાધન છે.
કવિતાબેન, અવાજ સંભળાય જ ને બરાબર?
હા સર, સંભળાય છે.
ઓકે. શરણાગતિ એ સર્વોપરી સાધન છે. ભગવદ્ ગીતાનો બીજો નવો અધ્યાય લેતા પહેલા બે વસ્તુ બરાબર દ્રઢ કરી લેવાની છે. એક તો સ્મરણ, રોજ ભગવાનને યાદ કરો હૃદયપૂર્વક, યાંત્રિક નહીં, રૂટીન થઈ ગયું એવી રીતે નહીં, હૃદયથી યાદ કરો. આના માટે આખું સ્મરણની વાત કરી. આટલું સ્મરણ કરવાથી પણ ભગવાન થાય. પણ સ્મરણ કોનું કરો? જેના શરણે હોય, જેના જેની મહત્તા ખબર હોય, જેના પર વિશ્વાસ હોય, એનું જ સ્મરણ કરો ને. દીકરો માને બોલાવે, માતા માતા માતા, મમ્મી મમ્મી, પપ્પાને ન બોલાવે નાનો દીકરો હોય તો. તો એવી જ રીતે અહીંયા સર્વ શરણાગતિ એ સર્વોપરી સાધન છે. પહેલા શરણે થાવ ભગવાનને, કોઈના શરણે નહીં, એક જ ભક્તિર વ્યભિચારિણી, અવ્યભિચારિણી ભક્તિ. ભક્તિ એટલે શરણાગતિ, બીજા કોઈના શરણે નહીં, પરમાત્માના શરણે. અને એટલા માટે જ બીજા અધ્યાયના સાતમા શ્લોકમાં અર્જુન શરણાગતિ પહેલા સ્વીકારે, સાધિમામ ત્વામ પ્રપન્નમ, તમે મને ઉપદેશ આપો, હું તમારા શરણે છું, પ્રપન્ન. અઢારમા અધ્યાયના છાસઠમા શ્લોકમાં તમે બધા રોજ ગીતાના અધ્યાયના અંતે બોલો છો, એની પાછળનું રહસ્ય આ છે કે ગીતાનો અધ્યાય હું બોલ્યો કે બોલી, પરંતુ મને આવડ્યું કે મને સ્મરણમાં રહ્યું, એની પાછળનું કારણ પરમાત્મા તમે છો, હું તમારા શરણે છું. મામ એકમ શરણમ વ્રજ. ભગવાન એ જ કે છે બધું જ કર તું, કર્મ, ભક્તિ, જ્ઞાન, સાધના, બધી સાધના કર, પરંતુ અંતે મારા શરણે આવ. મામ એકમ શરણમ વ્રજ. ત્રીજું ગીતામાં કહે છે અઢારમા અધ્યાયના પાસઠમા શ્લોકમાં, આનાથી ઉપર જ, મન મના ભવ મદ ભક્ત મધ્યાજી મામ નમસ્કુરુ, મામ નમસ્કુરુ, મામ મન મના ભવ, મારામાં મનવાળો થા, મદભક્ત મારો ભક્ત થા, મધ્યાજી મામ મારા શરણે આવ અને નમસ્કાર કર. શરણે તો આવી જાય, આ હું તમને માનું છું, પણ નમસ્કાર ન હોય. નમસ્કાર એટલે અહંકારનો ઝુકાવ છે. અગિયારમા અધ્યાયના તેતાલીસમા શ્લોકમાં પણ આજ કહીશું, નત્વત સમોસ્ત્ય ભ્યતિક કુતોન્ય, તમારા સમસ્ત કોઈ નથી, તમારા જેવો કોઈ નથી, તો તમારાથી અધિક તો કોણ હોય? આપણે છે ને સર્વશ્રેષ્ઠને નમસ્કાર કે એના શરણે જવાને ટેવાયેલા છે. તો અગિયારમા અધ્યાયમાં અર્જુન જ કહે છે કે ભાઈ તમારાથી તમારા જેવો કોઈ નથી આ સૃષ્ટિમાં, તમારાથી અધિક તો કોણ હોય, માટે તમારા જ શરણે રહેવામાં લાભ છે. અને મીરાબાઈ પણ આ જ વાતને કહે, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ.
મારા એક ગિરધર ગોપાલ છે, બીજું કોઈ નથી. આમ એકવાર શરણાગતિ થઈ ગઈ ને પછી ભગવાનની જવાબદારી થઈ જાય છે. લગ્ન થઈ જાય એટલે છોકરી સાસરિયાના શરણે, એટલે કે પતિના સાસુ સસરાના શરણે થાય તો પછી જવાબદારી પતિ કે સાસુ સસરા એના કલ્યાણની સ્વીકારે છે. પહેલાના જમાનામાં આ બહુ સુંદર હતું, એટલે જ દરેક વહુ ઘડાતી હતી અને ખૂબ સુંદર રીતે સાત્વિક કર્મો કરી શકતી હતી ને સદગુણી બનતી હતી. પરંતુ શરણાગતિને લીધે, પૂર્ણ શરણાગતિથી છોકરી જ્યારે પિયર છોડીને સાસરે જાય છે ત્યારે એની સંભાળ લેવામાં આવે છે. નાનકડી માછલી જળના શરણે હોવાથી જળના પ્રવાહના વિરુદ્ધ દિશામાં પણ જાય ને તો પણ એ તરતી રહે છે. પરંતુ હાથી એ જમીનના શરણે છે, એટલે જો પાણીમાં આવે તો એ પાણીના પ્રવાહમાં પણ તરતો હોય ને તો એ ડૂબી જાય. વજનદાર હાથી પણ એ પોતાને બચાવી શકે નહીં. જ્યારે નાનકડી માછલી જળના શરણે છે એટલે જળમાં કૂદીને જળથી વિરુદ્ધ દિશામાં પણ તરી શકે. બસ આપણે સંસારના શરણે છીએ એટલે હાથીની જેમ ગમે તેટલા મોટા થઈશું પણ તણાવાના. યાર સંસારમાં અમે તણાઈ રહ્યા છે, ક્યાં જઈ રહ્યું છે ખબર નથી પડતી. આ બધાની કમ્પ્લેન છે. એનું કારણ આ છે કે આપણે ભક્તો કોઈ પણ વિરુદ્ધ દિશામાં પણ ચાલે ને પણ ભગવાનના શરણે છે એટલે ભગવાન એનું બધું જ ચલાવતા હોય છે. અને છેલ્લી વાત, શરણાગતિનું ઉત્તમ ઉદાહરણ, આપણે બધા ડોક્ટરના શરણે હોય છે. એ કોઈ પણ પ્રકારની દવા આપે આપણે ખાઈ લઈએ છીએ. કેમ તો કોઈ ડોક્ટર પર વિશ્વાસ છે, એના શરણે છે. આપણે ચાખવા નથી બેસતા કે ડોક્ટર મને આનું પ્રૂફ આપો કે આ દવાથી મારી શરદી, ઉધરસ, તાવ કે બીજી બીમારીઓ સારી થશે કે નહીં. નહીં. જ્યારે કોઈ મીઠાઈની દુકાનમાં ગયા હોય તો ભૈયાજી જરા ચખ ચખના હૈ, કૈસા હૈ મીઠાઈ, ચાખીને આપણે લેતા હોઈએ છીએ. બસ એવી જ રીતે અહીંયા આગળ જેવી રીતે વૈદના શરણે અથવા તો ડૉક્ટરના શરણે છીએ, એવી રીતે જ પરમાત્માના શરણે રહેવાથી આપણું કલ્યાણ થઈ જાય છે. આવતા વખતથી આપણે નવો અધ્યાય શરૂ કરશું, એનું એનાઉન્સમેન્ટ કરવામાં આવશે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ હરિ ઓમ.